જીવતી જાગતી જ્યોત અને શ્રદ્ધાનું પ્રતીક ગણપતિ દાદા, બજરંગબલી દાદાના સાનિધ્યમાં બિરાજતા વંદનીય આદરણીય ખેતલિયા દાદાજી, વિઠ્ઠલાઈ માતાજી, મેલડી માતાજી ના દર વર્ષે આ સમયે એક દિવસ સમૂહ નિવેદ અને એક દિવસ સમૂહ હવનનો કાર્યક્રમ યોજવામાં આવે છે, જે ખેતલિયા દાદા ભક્તિ મંડળ દ્વારા ખૂબ સારી રીતે આયોજન કરવામાં આવે છે. વર્કિંગ કમિટી જે બાર જણાની છે એ ખૂબ સરસ આયોજન કરે છે અને જેના ભાગમાં દેશમાંથી દરેક દૂર દૂર જગ્યાએથી અત્યારે લોકો આવી અને પોતાની આસ્થાને નમ્રતા કરી અને ખૂબ સારી રીતે ઉજવે છે. આ બે દિવસ ખૂબ આનંદમય ગાંધી પરિવાર દ્વારા, જે ગાંધી પરિવાર છે એ સારી રીતે આનંદ ઉજવે છે અને ખૂબ સારી રીતે પરિપૂર્ણ થાય છે અને એકતાનું પ્રતીક અહીં જોવા મળે છે. ઘણા વર્ષો જૂનું આ ખેતર દાદા ભક્તિ મંડળ દ્વારા આ કાર્યક્રમ કરવામાં આવે છે, જેમાં ખેતરિયા દાદા, વિજયલાઈ માતાજી, મેલડી માતાજી સહિત સર્વેને ખૂબ આદર સત્કાર સાથે આ સમૂહ નિવેદ અને સમૂહ હવનનો કાર્યક્રમ યોજવામાં આવે છે. એની સારી સફળતા મળે છે અને જૈન ગાંધી પરિવાર સિવાયના અન્ય લોકો આ શ્રદ્ધાના પ્રતીકથી પોતાનું માથું નમાવી અને પોતાની સાધના પરિપૂર્ણ કરે છે અને સંકલ્પ સિદ્ધ કરે છે.